પોરબંદરના એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા ઇન્ડિયન નેવીના જવાનો માટે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના યોગ ટ્રેનરોના માર્ગદર્શન હેઠળ યોગ યોજાયા હતા. એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ ઉજવણીની ઉત્સાહભેર તૈયારીઓ સમગ્ર વિશ્વમાં ચાલી રહી છે, ત્યારે દસમા વિશ્વ યોગ દિવસની યોગ થીમ સ્વયં અને સમાજ માટે યોગ ઉજવણીના ભાગરૂપે પોરબંદરમાં પણ ઇન્ડિયન નેવી દ્વારા એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના સહયોગથી યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના મુખ્ય યોગ પ્રશિક્ષક કેતન કોટિયા અને સહયોગી યોગ શિક્ષક નિશા કોટિયા અને અંજલિ ગંધ્રોકિયા દ્વારા યોગ સૂક્ષ્મ વ્યાયામ, યોગાસનો, યોગિક ક્રિયાઓ, પ્રાણાયામો, ધ્યાન અને યોગ નિંદ્રણ વગેરે યોગિક પદ્ધતિઓનું વિધિસર જ્ઞાન પીરસવામાં આવ્યું હતું. સાથે વિશ્વ યોગ દિવસ માટે યોગ પ્રોટોકોલનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેશની દરિયાઈ સુરક્ષા માટે સજ્જ ઇન્ડિયન નેવીના અધિકારીગણ અને નાવિકો ઉત્સાહભેર જોડાયા હતા. ઇન્ડિયન નેવી દ્વારા યોગ પ્રશિક્ષકો કેતન કોટિયા અને તેમની ટીમનું સન્માન કરવામાં આવતા તે બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.